એક શર્મસાર કિસ્સો કર્ણાટકાના હુબલીમાં બન્યો છે. બેંગ્લોર પાસે આવેલા હુબલીમાં એક શર્મસાર કિસ્સો બની ગયો છે. એક યુવાન, ચોવીસ વર્ષના યુવાન દ્વારા એક યુવતીના શરીર ઉપર અને મોઢા ઉપર ચપ્પુના ઘા મારીને તેને આખા કોલેજની સામે મોતની ઘાટ ઉતારી દેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. જસ્ટિસ ફોર નેહા અત્યારે આખા કર્ણાટકમાં ચાલી રહ્યું છે. સ્ટુડન્ટ્સ અત્યારે જસ્ટિસ ફોર નેહાના નારા લગાવી રહ્યા છે અને ફૈયાઝ જે આરોપી છે ફૈયાઝ, તેને ફાંસી મળે તેવી વાત દોહરાવી રહ્યા છે. ફૈયાઝ અને નેહા જે છે તે પીવીબી કોલેજમાં તેઓ બંને એક સાથે ભણતા હતા. ફૈયાઝ નેહાને પસંદ કરતો હતો. તેને નેહાને વારંવાર પ્રપોઝ કરતા નેહાએ તેને ના પાડી હતી. આખરે નેહાએ કંટાળીને તેના પરિવારને પણ વાત કરી હતી કે ફૈયાઝ તેને પરેશાન કરે છે. ફૈયાઝને નેહાના પરિવારવાળા પણ સમજાવવા પહોંચ્યા હતા. પરિવારે સમજાવતા ફૈયાઝે તેઓને ત્યાંથી કાઢી મૂક્યા હતા. તેના પછી ફૈયાઝ આક્રોશમાં હતો, ગુસ્સામાં હતો. તેને નેહાને ફરીવાર વારંવાર સમજાવવાની કોશિશ કરી હતી, પણ નેહાએ સાફ ના પાડી હતી. નેહા એક્ઝામિનેશન સેન્ટરમાં એક્ઝામ આપવા ગઈ તે જ સમયે ફૈયાઝે તેને મળવા બોલાવી. નેહાએ ના પાડતા ફૈયાઝે તેનો હાથ ખેંચીને આખા કોલેજ અને એક્ઝામિનેશન સેન્ટરની સામે ચપ્પુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી હતી. ત્યાં પાસે રહેલા સ્ટુડન્ટ્સ જે છે તે આ નજારો જોઈ ગયા અને તેની સાથે જ તેઓએ ફૈયાઝને પકડીને ખૂબ માર માર્યો હતો અને પોલીસના હવાલે પણ કર્યો હતો. તેઓ નેહાને એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ સુધી લઈ ગયા હતા, પણ તેની સાથે નેહાને ત્યાં મૃત ઘોષિત કરવામાં આવી હતી. હવે આખા કર્ણાટક હુબલીમાં જસ્ટિસ ફોર નેહાના નારા લાગી રહ્યા છે અને લોકો નેહાના જસ્ટિસની માંગ પણ કરી રહ્યા છે.